તો વાત કરીએ ભાભરની, તો ભાભરના વજાપુર ગામના 10 ખેડૂતો સાથે છેતરપિંડી કે જ્યાં ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે કંપનીમાં ગાડી અને ટ્રેક્ટર બાંધી આપવાનું કહી છેતરપિંડી આચરવામાં આવી છે. ગાડીના હપ્તા અમે ભરીશું તેવું કહી હપ્તા ન ભર્યા અને બારોબાર વાહનો વેચી માર્યા હોવાના આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે 4 આરોપીઓ સામે ગુનો નોંધતા ચકચાર મચી ગઈ છે.
મારા ઉપર ફ્રોડ કર્યું છે. મહેસાણાના રહેવાસી રાકેશભાઈ ગાંડાભાઈ પટેલ, પછી નેસડાના રહેવાસી સુરેશભાઈ રાઠોડ, વર્ધાભાઈ રાઠોડ, હરેશભાઈ રાઠોડ, આ લોકોએ અમારા ઉપર ફ્રોડ કર્યું છે. અમારા ગામમાં આવી અને અમને એક લાલચ આપીને એમણે કહ્યું કે તમે અમને સાધન લઈ આપો વર્ધી માટે, તમે સાધન લઈ આપો એટલે તમને તમારા સાધનના હપ્તા અમે ભરીશું અને તમને 40,000 રૂપિયા મહિને રોકડા આપશું. આ રીતે કહી અમને ભોળવી અને સાધન અમારા ઉપર લોન લઈ સાધન લઈ ગયા. અન્ય ખેડૂતો અમારા ગામના 10 વ્યક્તિ છે, એ લોકો ઉપર પણ લોન લેવડાવી અને ટ્રેક્ટર લઈ ગયા છે. આ રીતે આ લોકો મહિના 2-4 મહિના અમારા હપ્તા ભર્યા અને બંધ કર્યું. હપ્તા ભરવાનું બંધ થયું એટલે ચોલા કંપની, ચોલા બેંકવાળા અમારા ગામમાં અવારનવાર આવવા માંડ્યા અને હપ્તા ભરવાનું કહેવા માંડ્યા કે હપ્તા તમે ભરો, તમારા નામે લોન લેવડાવી છે. હવે હપ્તા ભર્યા પછી ગાડી લઈ ગયા આ લોકો, અમારા ઘરેથી ગાડી લઈ ગયા અને એ લોકો હપ્તા ભરતા નથી કે અમારે નથી પૈસા આપતા કે નથી અમને સારી રીતે જવાબ આપતા. અવારનવાર અમે સગા સંબંધીઓ જાણ કરી પણ એ લોકોનું પણ માનતા નથી. એના વિરુદ્ધ અમે ભાભર પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે, એફઆઈઆર નોંધાવી છે. એફઆઈઆર નોંધાયા પછી અમારે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધી છે અને અમારા પ્રત્યે જે આ લોકોએ ફ્રોડ કર્યું છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ લોકોને કાયદેસર કડક કાર્યવાહી કરી અને બીજા અન્ય લોકો પણ આનો ભોગ ના બને એવી અમારી માંગ છે. મારા ઉપર ફ્રોડ કર્યું છે. મહેસાણાના રહેવાસી રાકેશભાઈ ગાંડાભાઈ પટેલ.